કાકા, તો મારું હગું કરવાનું છે કે નહીં કરવાનું કહેતું રૂ?
બેટા, આજે તું કરું છું તારું સેટિંગ ચોક
હું જેનો લાઈ બા મોટો થઈ ગયો, બધા મને ગો મારો ઓટો ઓટો કરે છે.
કોણ વાળો વડો વડો ના કે બેટા, તારું હગું તારું સેટિંગ કરવું રહ્યો છું.
મારું શાક મારા શાક કરે કોઈને લેતો હવે તો.
તારું હગું સેટિંગ કરાવવાનું તો કરવું રહ્યો છું.
ચિયા ગોમ છે
હા, આપણે તો ગુચી કાઢીએ.
કાકા, એના એકલાનું ના ચાલે અમારે.
જોડો તાર.
બેટા, આજે તું નાનો છે પણ નાનું પેલું થાય આડે, પછી તારું કરાવું છું.
હજી તું ત્યાંનો એટલે જ્યાં તારી કરે.
હા, તું નાનો છે, તું નાનું થાય આડે, પછી તારું પછી થઈ જાય. તો કહેજે, આ છેલ્લી બતાવું છું, પછી આખો દાડો નહીં બતાવે લઈને તું નાના મારો લેવા પડશે.
હારું હારું, વળો કાકા.
ફોન આવ્યો તો જતા આવીએ.
આવો બે ભાઈ, આવો.
હા, આવો આવો.
આવો.
બેહો. એ નીતુ, બે બાઈ દે મહેમાનને. બેહો.
તમે કઈ આવ્યા રોય?
અમે આ ભેગ જોવા હતા, પણ આયા.
એ જો આ એમ શું હજારનું કોઈક કહેતા તમે?
હા, બોલ બતાવો.
બટી, કલસો પાણી લાવ દે.
છોડી ગયો છે. હા, તો હારી છોડી
હા, જોવા પણ ત્યાં જોયો હતો.
બેટા, જોજે ને
જોડી દો. એ ભાઈ, ઊભા થઈને દો.
ઉભા થઈને જોતા આવો.
હા,
તીવે હારી છોડી દો.
સારી છે, ગમે છે,
હા, દા દા
બધી ફેમિલી ના તારી
ચા મીઠી ઓય ચું રાજો હારી.
સારી છે છોડી તો. હોય, આ છોકરો સારો ગમે છે તમને?
હા, અમે તો છોકરો ગમે હે.
બસ.
તો કોઈ તો કોઈ રોટલા બોટલા બનાવરા અને હવે ખબર જ મેલો.
હવે અમે અહીંયા પૂછતા હવે. હા હા, નું હું કહેતા હોય ને પેલી છોડીને કહેતા હું રૂચ્યું છું.
હા,
અમાર છોડીને હવે હગું થઈ જાય સારું કે. હવે ખાલી આટલી છોડી પહેરાવાની છે. વે ભાઈ, છોડીને તો ગમ્યું હે અને રોટલા ખાવા ખાઈ રો
હા હા, ના, આજે રોટલા રોટલા જ છે, આખી જિંદગી રોટલા જ ખાવાના છે આપણા. પાક્કું?
પાકું.
હા, પાક્કું.
સારું હારો તાર.
હા
અને ફોન કરતા રહેજો પાછા.
હા, હોજે હું ફોન કરીને સમાચાર આલું. મારા ભત્રીજાને જઈને પૂછવું પડશે ને.
સારું. હા, ફોન પૂછજો રો, ગમે કે નહીં ગમતું.
હા, એ તો હોજે જઈને પૂછીને હોજે સમાચાર આલું.
સારું હો.
બધા મોરવીન એ આવજો.
હા હારું મોરવી
એ આવજો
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 આવજો.
આવજો
આવજો આવજો
આવજો.
એ આવજો.
આવજો. જીગર આવજો
આવજો આવજો.
એ આવજો.
બાય.
આવજો.
એ મારો
બટી, તને હગું ગમે તું? કેવું હતું? કોણ કોક કોહાડો હવે.
જો હવે તમને ગમી ગયું છે કે તો કોઈ નહીં, અમને ઘણી ફોન કરીને કહો બરો તો સોટલો કરવા આવે તો આપણે આટલે તું પૂરું અને પછી વિવાહ કરો બરાબર.
હા, અમે તો ફાઇનલ ગમી ગયું. હા હા, શોર્ટ. હા હા, એ બરાબર છે. ભાઈ, તમે ફોન કરતો રહો. એને કીધું છે કે છોડીને ગમી છે ને અમને ગમી છે ને એને માની ગમી છે. તમે ક્યાં દૂર?
બસ તારે હેડો, હું ફોન કરીને હું કેવી કરું.
છોડી તમે ફાઇનલ ગમી છે ને? બસ.